Vikranta Dolphin direct બીજ મૂકી અને વાવેતર કર્યા પછી આપણે આજે આ 85 દિવસની અવસ્થા ચેક કરી છે. ખેડૂત છે પરવેશભાઈ ખોરજીયા, ગામ અમરસર, તાલુકો વાંકાનેર. Vikranta Dolphin પિકાડોર સેગમેન્ટની દેશી ટાઈપના મરચાંની આ વેરાયટી 85 દિવસની છે. આ મરચાં બંચમાં ફ્લાવરિંગ લાગે એવી આ વેરાયટી પિકાડોર સેગમેન્ટની છે કે જેમાં ઘાટો ફાલ લાગે. અન્ય વેરાયટીઓમાં આવું નથી હોતું. આ રૂટ લેવલે આપણે ચેક કરી તો રોગ જીવાત એકદમ ઓછી, મરચાં સારા અને તંદુરસ્ત. આવડા બધા વરસાદો પડવા છતાં પણ Vikranta Dolphin અડીખમ ઊભું છે. આપણે જોઈ રૂટ લેવલે એક પણ પાન ડેમેજ નથી, બધા તંદુરસ્ત પાન આપણે રૂટ લેવલે ચેક કરી છીએ અત્યારે. તો બધા પાન તંદુરસ્ત છે, ખાખર નથી. નહીં તો અન્ય વેરાયટીઓ છે એ અત્યારે નીચલા પાન છે એ વધારે વરસાદના હિસાબે ડ્રોપ થઈ ગયા છે, પણ આ તંદુરસ્ત અને ટોપ લેવલે આ મરચાં ફ્લાવરિંગ એ ચાલુ. આજે તારીખ છે 27/8/2025, વરસાદ વયા ગયા પછીની આ પોઝિશન, સતત ફ્લાવરિંગ ચાલુ.
જોડી ના પાડે હો તું હા, આમ શેતી રાખે એટલે રખી જાય જવાય નહીં રાખી, જવાય નહીં, આપણે જવાય નહીં પાણી ત્રોટાથી અબકાડો જ જવાય.
આવા મોટા થ્રીપ્સના ભયંકર એટેકમાં પણ Vikranta Dolphin અડીખમ, સકિંગ પેસ્ટ એકદમ ઓછી, બંચીસમાં ફ્લાવરિંગ, લીલા કલરનું લાંબુ અને જાડું ફ્રૂટ Vikranta ડોલ્ફિનનું.
નો જાય મારી ગયા.
ઊંચાઈ આ 3 ફૂટ આજુબાજુની ઊંચાઈ આપણે ગણી શકીએ અને બંચીસમાં ફ્લાવરિંગ. જૂના પાને પ્લાન્ટમાં એમનેમ ટકી ગયેલા છે, કોઈ ખરેલા નથી. લીલા કલરનું મરચું, ઉપર ડાળીઓમાં ક્યાંય રોગ જીવાત નથી. રૂટ લેવલે એકદમ સારી કન્ડિશન ગણી શકીએ આપને કે આવા વરસાદમાં ટકી ગઈ હોય તો Vikranta Dolphin. આ જોઈ મરચાઈ તંદુરસ્ત, બગાડ એકદમ ઓછો, મધ્યમ તીખાસની આ Vikranta Dolphin variety છે પિકાડો સેગમેન્ટની. લીલા, લાલ અને સૂકાની ખેતી માટે પણ આને આપણે વાવેતર કરી શકીએ. આ મરચાં જોઈએ આપણે કેવા છે Vikranta ડોલ્ફિનના. ખેડૂત છે પરવેશભાઈ ખોરજીયા, ગામ અમરસર, તાલુકો વાંકાનેર. અને આપણે આ ટોપ લેવલે જોઈએ તો તંદુરસ્ત પાન, આખા ફિલ્ડમાં કોઈ જગ્યાએ ક્યાંય સકિંગ પેસ્ટ નથી, વાયરસ નથી, એના બંચીસમાં ફ્લાવરિંગ, પુષ્કળ મરચાં અને કોઈ જગ્યાએ જૂના પાનમાં એ થ્રીપ્સ નથી, આ ટોપ લેવલમાંય નથી.